સુરતના પાટીદાર અનામતનું આંદોલનનું કેન્દ્ર હતું ત્યારે સરથાણા વિસ્તારમાં વર્ષ બે હજાર સત્તરમાં પૂર્વ પાસ નેતા અને હાલના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલની આગેવાનીમાં વિશાળ રેલી યોજાઈ હતી જેમાં પોલીસની કોઈ પરવાનગી લેવામાં આવી ન હતી જેથી હાર્દિક સામે કેસ નોંધવામાં આવ્યો હતો ત્યારે આ કેસ કોર્ટમાં ચાલી જતા કોર્ટે હાર્દિકને નિર્દોષ જાહેર કર્યો છે વર્ષ બે હજાર સત્તરમાં પૂર્વ પાસ નેતા અને હાલના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ દ્વારા સરથાણા ખાતેથી પોલીસ પરવાનગી વિના કાઢવામાં આવેલી રેલી કાઢવામાં કેસ સંદર્ભે સુરત નામદાર કોર્ટનો ચુકાદો આવ્યો છે પૂર્વ પાસ નેતા અને ભાજપ ધારાસભ્ય હાર્દિક પટેલ નિર્દોષ જાહેર થયો છે જાહેરનામાનો ભંગ કરાયો હતો આ કેસમાં હાર્દિક પટેલ જાતે હાજર રહ્યો હતો આજે તેને આ કેસમાંથી મુક્તિ મળતા અન્ય કેસમાંથી પણ મુક્તિ મળશે તેવી સંભાવના છે જાણકારોના મતે ભાજપ સરકારના હાર્દિક હોવાથી તેના પર કેસ હળવા કરવામાં આવી રહ્યા છે પૂર્વ પાસ નેતા અને ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલે કહ્યું કે આજે સત્યનો વિજય થયો છે સત્યનો હંમેશા વિજય થતો હોય છે વર્ષ બે હજાર સત્તરના કેસમાં કોર્ટે નિર્દોષ જાહેર કર્યો છે ન્યાયિક પ્રક્રિયા ઉપર અમને સંપૂર્ણ ભરોસો હતો ન્યાયિક પ્રક્રિયાને હું હૃદયપૂર્વક આભાર માનું છું વડોદરાની ઘટના અંગે હાર્દિક પટેલે દુઃખ વ્યક્ત કરતાં કહ્યું કે મૃતક બાળકોના માતા પિતાને ભગવાન શક્તિ પ્રદાન કરે વિકાસશીલ ગુજરાતમાં આ પ્રકારની ઘટના બનવી એ દુઃખની બાબત છે

અમે ખાલી એટલું જ કહી શકીએ કે સત્યનો હંમેશા વિજય થતો હોય છે અને માનનીય ન્યાય કોર્ટ ઉપર અમને ભરોસો હતો કે થોડોક સંઘર્ષ કરીને પણ જે અમારા વકીલશ્રીઓ હતા માની યશવંતભાઈ વાળા અને રમેશભાઈએ યોગ્ય કાયદાની પ્રક્રિયામાં દલીલો કરીને અને જે ફેક્ટ હતું એ માન્ય કોર્ટ સામે મૂક્યું છે આજે માન્ય કોર્ટે અમને નિર્દોષ છોડ્યા છે

તો સ્વાભાવિક છે કોંગ્રેસના લોકો પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈને વિકાસ ના માર્ગ વધુ મજબૂત બનાવવા માંગે છે કોંગ્રેસમાં હવે પંદર ધારાસભ્ય રહ્યા છે

મજબૂતાઈ થી વિકાસ ના કામો કરવા માંગે છે હવે હજુ મારી ઉપર નવું એક કેસ બાકી છે અને એમાં એ કોઈ પણ કેસ પાછો નહીં પરંતુ કાયદાની પ્રક્રિયામાં કોર્ટમાં જ હું કેસને સંપૂર્ણપણે મારા તરફીમાં નિર્ણયો આવે એ પ્રકારે અમારા વકીલો દ્વારા કાયદાકીય લડાઈ લડતા હોય વડોદરાની ઘટનાને લઈને શું કહેશો વડોદરાની ઘટના ખૂબ જ દુઃખદ છે જે માએ પોતાના દીકરા ગુમાવ્યા હોય સ્વભાવિક છે એના ઉપર શું વીતતી હશે આપણે બધા જાણતા હોઈએ છીએ ભગવાને એમની પવિત્ર આત્માને શાંતિ આપે અને એમના માતા પિતાને આ દુખ સહન કરવાની શક્તિ આપે આવી ઘટના આપણા તમામના હૃદયોને હંમેશા કાપી દેતી હોય છે ભગવાન આવી ઘટનાઓથી આ ગુજરાતને દૂર રાખે એવી પ્રાર્થના કરું છું આજ કે ચુકાદો કે